હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ મહેસાણાની પ્રખ્યાત ડિશ ને દેશી કાઠિયાવાડી અને એકદમ ચટાકેદાર રેસીપી, જે છે તુવેરના ટોઠાની રેસીપી. અત્યારે ઠંડીની સિઝનમાં આ રેસીપી ખૂબ જ સરસ લાગે છે, તો આ રેસીપી તમે લોકો જરૂરથી ટ્રાય કરજો. ને મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. ચલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ આપણે તુવેરને બાફી લેવાની છે. એના માટે અહીં કુકરમાં એક વાટકી જેટલી તુવેર ને એની સામે અડધાથી પોણો ગ્લાસ જેટલું પાણી નાખી અને સાથે થોડું મીઠું, જેથી તુવેર સરસ રીતે ચડી જાય એટલે આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરવાનું છે. અને આપણે તુવેરને ધીમા ગેસે ત્રણથી ચાર સીટી થવા દેવાની છે. તુવેર સાઈડમાં બફાઈ ગઈ છે. હવે આપણે એની વઘારની તૈયારી કરી લઈએ. એના માટે અહીંયા એક પેનમાં મેં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ જાય પછી જીરું એડ કરવાનું છે અડધી ચમચી જેટલું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે, સાથે તમાલપાન અને સૂકું લાલ મરચું એડ કર્યું છે. હવે આપણે એમાં એડ કરવાનું છે એક મોટું બાઉલ જેટલું લીલું લસણ. આ રેસીપીમાં લીલું લસણ ખૂબ જ મહત્ત્વનું છે, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે એને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈએ. સાથે આમાં હું એડ કરું છું એક લીલા મરચાંની અને એક નાનો આદુનો કટકો, એની પેસ્ટ બનાવીને મેં આમાં એડ કરી અને સાથે બે કાંદાની પ્યુરી એડ કરી છે. પ્યુરી સરસ રીતે ચડી જાય એના માટે થોડું મીઠું એડ કરી દઈએ અને એને સરખી રીતે મિક્સ કરી લઈએ. સાથે હું આમાં એડ કરું છું ટમેટાની પ્યુરી. મેં બે નંગ ટમેટાં યુઝ કર્યા છે. પ્યુરીને એકદમ ધીમા ગેસે આપણે ચડવા દેવાની છે. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે, તો આ રેસીપી તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. મસ્ત ઠંડીમાં તુવેરના ટોઠા સાથે બ્રેડ ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે બધા મસાલા એડ કરી દઈએ. એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું, પાંચ ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. સરખી રીતે મિક્સ કરી દઈએ. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. હવે આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે, જેથી આપણા ટોઠા થોડા ઘટ થઈ જાય.
તેલ થોડું છૂટી જાય પછી એમાં ગરમ પાણી એડ કરવાનું છે. ગરમ પાણી આપણે એટલા માટે એડ કરીએ છીએ કે જો તમને એવું લાગે કે ગ્રેવી વધારે ઘટ થતી જાય છે, થોડું એને એનું ટેક્સચર પતલું કરવાની જરૂર લાગે તો ગરમ પાણી એડ કરો અને એનાથી એનો સ્વાદ પણ એકદમ સરસ આવે છે. તો આ રીતે આપણે ટોઠાની ગ્રેવી તૈયાર કરી લીધી છે. હવે આપણે એને બાફેલી તુવેર જે આપણે બાફીને અલગ રાખેલી એ આમાં એડ કરી દેવાની છે. આ રેસીપી એકદમ ટેસ્ટી, તીખી, ચટાકેદાર છે, પણ સાથે સાથે એકદમ હેલ્ધી પણ છે. હવે સમય થઈ ગયો છે આપણી કુકિંગ ટીપનો. આપણે જનરલી ભાત બનાવીએ ત્યારે એનું ઓસામણ વધે છે, એ આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પણ જો એ જ ભાતના ઓસામણથી રોટલીનો લોટ બાંધીએ તો રોટલી ખૂબ જ સરસ મુલાયમ થશે અને રોટલી બનશે પણ એકદમ સરસ અને સફેદ. આ હતી આજની કુકિંગ ટીપ. છેલ્લે મેં આમાં પાંચ ચમચી જેટલો મેગી મસાલો એડ કર્યો. તો આપણા દેશી ધાબા સ્ટાઇલ કાઠિયાવાડી તુવેરના ટોઠા તૈયાર છે. તમે પણ આ રેસીપી જરૂરથી તમારી ઘરે ટ્રાય કરજો. Thank you.